પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલા સરકારી ખરાબાની જમીન પર પાંચ જેટલા શખ્સો દ્વારા વર્ષોથી દબાણ કરી મુખ્ય માર્ગ પર મકાન ખડકી દેવાયા છે, જે અંગે અનેક રજૂઆત છતાં દૂર કરવામાં ન આવતા વૈજ્ઞાનિક દ્વારા વધુ એક વખત રજૂઆત કરાઈ છે. પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલ સરકારી ખરાબાની જમીન પર પાંચ જેટલા શખ્સો દ્વારા વર્ષોથી દબાણ કરી મુખ્ય માર્ગ બંધ કરી તેના પર મકાન ખડકી દેવામાં આવ્યા છે. ઉપરાંત નજીકમાં જ આવેલ દામોદરભાઈ ભટ્ટ એટલે કે કવિ સુધાંશુની જમીન પર પણ દબાણ કરાયું છે. આ દબાણ દૂર કરવા અંગે કવિના પુત્ર વૈજ્ઞાનિક રાજન કિલાકર દ્વારા ઘણા વર્ષોથી લડત ચલાવવામાં આવે છે, જેના પગલે તંત્ર દ્વારા કાગળ પર કામગીરી બતાવવા દબાણકારોને તેનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા અનેક વખત નોટીસ અપાઈ છે. ગાંધીનગર સ્થિત મહેસૂલ વિભાગ દ્વારા પણ એક વર્ષ પૂર્વે તત્કાલીન કલેક્ટરને સ્મૃતિપત્ર પાઠવી પાંચ દબાણકારો સામે કડક કાર્યવાહી કરી રૂપિયા ચાર પોઈન્ટ વીસ કરોડનું દબાણ દૂર કરી કાર્યવાહીનો એક્શન ટેકન રિપોર્ટ દસ દિવસમાં મોકલી આપવા પણ જણાવ્યું હતું, પરંતુ ત્યારબાદ પણ કોઈ કામગીરી થઈ ન હતી. ત્યારબાદ પાલિકા દ્વારા ગત તારીખ છવ્વીસ દસના રોજ પાંચેય દબાણકારોને વધુ એક નોટીસ પાઠવી અનધિકૃત બાંધકામ સાત દિવસમાં દૂર કરી જાહેર જમીન ખુલ્લી કરી જાણ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ પણ કોઈ કાર્યવાહી થઈ ન હતી. દોઢ માસ પૂર્વે પાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયું હતું. આથી નિવાસી અધિક કલેક્ટર જે બી વદર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પાંચ એક બે હજાર પચીસના રોજ લેખિત પત્ર પાઠવી જણાવ્યું હતું કે સેક્શન અધિકારી, મહેસૂલ વિભાગ, ગાંધીનગરના સ્મૃતિપત્ર તથા અધિક કલેક્ટર વિજિલન્સ, ગાંધીનગરના પત્રક તેમજ અધિક મુખ્ય સચિવ, મહેસૂલ વિભાગ, ગાંધીનગરના પત્રથી ડિમોલેશન બાબતે તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરી તે અંગેનો એક્શન ટેકન રિપોર્ટ મોકલી આપવા જણાવ્યું હોવા છતાં મનપા દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી તેમજ કોઈ અહેવાલ મોકલવામાં આવ્યો નથી, જે ખૂબ જ ગંભીર બાબત છે. જે ધ્યાને લઈને વધુ વિલંબ નિવારી દબાણ સ્થળે ખુલ્લું કરાવી તેમજ મનપા દ્વારા થયેલ વિલંબ બાબતનો સ્પષ્ટતા સહ અહેવાલ પાંચ દિવસમાં મોકલી આપવા જણાવ્યું હતું. ત્યારબાદ પણ હજુ સુધી દબાણ દૂર ન થતાં રાજન કિલાકર દ્વારા વધુ એક વખત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું છે કે મનપા દ્વારા લોકોના ઓટલા અને પગથિયા તોડવામાં જેટલો ઉત્સાહ બતાવવામાં આવે છે તેટલો જ ઉત્સાહ મોટા દબાણો દૂર કરવામાં પણ બતાવવો જોઈએ. તેમની જમીન પર થયેલા દબાણ જો વહેલી તકે મનપા દ્વારા દૂર કરવામાં ન આવ્યું તો મનપાના જવાબદાર અધિકારીઓ સામે કોર્ટમાં જવા પણ ચીમકી આપી છે. જોકે કમિશનરે તે અંગે પણ યોગ્ય કરવા ખાતરી આપી છે. નિકુલ પોપટ, Porbandar Times.
કહે છે કે જે બીજા મોટા દબાણો છે, એક રાજન કિલાકર વૈજ્ઞાનિકની રજૂઆતો છેલ્લા પાંચ વર્ષથી લડત આપે છે.
એમાં પણ તબક્કાવાર જે આવી રજૂઆતો છે અને જે દબાણો દૂર કરવા હુકમો પણ કરવામાં આવેલા છે અને જ્યાં દબાણો દૂર કરવા પાત્ર છે તમામ દબાણો દૂર કરવા માટે તબક્કાવાર કામગીરી કરવામાં આવશે.